બધી મારી ના તો મારી સો જ છે, આમાંથી બીજી બધી બીજા ભાઈઓ. તો ફાઇનલી મિત્રો આપણે જઈ રહ્યા છે ડાકોર, આપણા ખાસ મિત્ર પરમ મિત્ર અંકિતભાઈની ફરમાઈશથી, બરાબર છે. અને આ હોય અંકિતભાઈ, અંકિતભાઈ આ બે અંકિતભાઈ હોય, અમારે ચિયા અંકિતભાઈની મોનની આપણે તો આપણે બે અંકિતભાઈને લઈ જઈએ, બરાબર. બે અંકિતને લઈ જઈએ ડાકોર પતંગો પતંગો લેવા.
હા,
લે વિડીયોમાં જ લઈ લે, ઊભી રહે જાર હોય તો હશે ને તું મારજો એ એ ઓગા. તો મિત્રો ફાઇનલી જઈએ આપણે ડાકોર, તો કન્ટિન્યુ રહેજો તમને
બરાબર. હવે હું પતંગો લઈ આવવાનો છું અંકિતભાઈ, લઈ લઈશું પણ પૈસા વાળવાના.
એ તો કન્ટિન્યુ રહેજો. ડાકોર તમને પેલી આપણે બહુ રીલ વાયરલ થઈ અહીંયા આગળ જઈશું, પતંગોનો શું ભાવ છે બરાબર, પછી જોઈએ આપણે, બરાબર. તો કન્ટિન્યુ રહેજો. તો અલ્પેશ પણ આવી ગયો છે મારો હર બે અંકિત ને બે અલ્પેશ, ખરું કહેવાય.
હમ એટલે શરમાઈ ગયો, શરમાઈ ગયો પેલો જો
લે હવે બીજે કરુણને ખોલાવવો પડશે. હા
પેલો તો
કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ડાકોર પહોંચી ગયા છે અને જોઈ શકો છો પેલો છે બ્રિજ. પણ આપણે જો દુકાનનું એડ્રેસ ખોરીએ છે બરાબર, એટલે અંકિતભાઈ આપણે એડ્રેસ ખોરા છે. અરે બે અંકિતભાઈ છે એટલે કરવું શું આ બે માં ચિયા અંકિતભાઈ? આનો હસમુખ, આનો અહ કરે આવે અંકિત, એટલે એનો હસમુખ રાખી દઈએ.
આ સ્માઈલ.
તો બતાવીએ તમને બરાબર, કન્ટિન્યુ.
ફાઇનલી આજે આપણે ડાકોર, ડાકોરમાં તો જઈએ શ્રીરંગ.
તો મિત્રો ફાઇનલી આપણે રંગ સિઝનેબલમાં આવી ગયા છે, શ્રી રંગ સિઝનેબલ, બરાબર, અવધૂતભાઈને ત્યાં. હવે જોઈએ અંદર આપણે પહેલાં પહેલી તો આપણે પતંગો છે બરાબર મિત્રો, એક સરસ પતંગો તો હોય છે, વિડીયોમાં જોઈએ આપણે. આજે ફાઇનલી આપણે સ્પેશિયલ એમને ડાકોર મંદિરથી ફક્ત ત્રણસો મીટરના અંતરે, બરાબર. જોઈ લો અંદર જઈએ છે આપણે.
દૂરા.
પંચોરામ જોઈ લો મિત્રો, પતંગોની શરૂઆત થઈ ગઈ છે.
હમ
તો ફાઇનલ મિત્રો આપણે મન બોલી દેવું, ખરેખર અમે છે ને દુકાનમાં જઈને આવ્યા, અનુભવ કર્યો, પણ શું ભાવ કયો એમને કશું કહેવા જેવું નહીં યાર. ભાવ ખરેખર એમને વિડીયોમાં જે ભાવ કયો ને ઓરિજિનલમાં જે ભાવ કહે એમાં આપ જમીનનો ફરક છે. કારણ કે એ ભાઈ પતંગો બતાવતા નહીં, પ્રોપર ભાવ વિડીયોમાં કહી દે કે ભાઈ આ રીતના આવું છે. અને અત્યારે જ્યારે આપણે શોપ પર જઈને વિઝિટ કરીએ ત્યાં ભાવ અલગ કહે ભાઈ.
તો છોડો ને, અહીંયા જગાએ આવું, અમે જઈએ છીએ બીજી જગાએ, બરાબર છે?
હારે પતંગ.
તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ત્યાંથી નીકળીને હવે પાર્થિવ સ્પોર્ટ્સમાં આવી ગયા. જોઈ લો, બતાવી દો તમને એકવાર વીડિયો, બરાબર છે? હવે અંદર જઈએ, કેવો છે શું, અંકિતભાઈ આપણે વાત કરે છે, બરાબર છે? તો ભાઈ એ એકવાર મને પાર્થિવ સ્પોર્ટ્સમાં તમે જશો એટલે એનું એડ્રેસ આપશે, એ જોઈ લો. માં બહુચર ગેસ્ટ હાઉસ ઉપર જશો એટલે આગળ એમની કંઈક ભાડે ભાડે રૂમ બૂમ લીધી હશે, ત્યાં આગળ પતંગો એમને મૂકી હશે, તો ત્યાં બતાવશે ભાઈ. તો હું અમે જઈએ ઉપર, પહેલાં અમે જોઈ લઈએ પછી તમને બતાવીશું, તો પ્રોપર હશે, બરાબર? તો કન્ટિન્યુ રહેજો. જોઈ લો, હજુ તો આ મંદિર તરફ જવાનો રસ્તો છે મિત્રો, તો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો બે જગ્યા ગયા, પણ બે જગ્યાએ કઈ મેર પડ્યો નહીં, બરાબર. હવે જઈએ છે ઉમરેઠ અને ઉમરેઠ તપાસ કરીએ હવે ઉમરેઠ શું થાય છે, બરાબર. ડાકોરમાં તો મેર પડ્યો નહીં, પણ હવે જઈએ છે ઉમરેઠ. તો ચાલો બતાવો તમને ઉમરેઠ. તો ફાઇનલી મિત્રો આપણે આવી જશે ઉમરેઠમાં, તમે જોઈ શકો છો બજારમાં. હવે ખબર નહીં અરુણ્યો અને અંકિત આપણે કઈ લઈ જાય છે, તો જોઈએ આપણે કઈ લઈ જાય છે, બરાબર છે. આ પતંગો તો દેખાઈ ગઈ જો આજે. હવે આપણે અહીં ઘરે જ આવ્યા છે, આપણે જોઈ લઈએ, બરાબર. કન્ટિન્યુ રહેજો. અને હવે અંકિતભાઈ, આપણે જે બાઇક ચાલુ બાઇક મળે ને એ જ અંકિતભાઈ છે.
ઓ મારા હાલ અલ્પા, અલ્પા ખાલી પતંગો જ બતાવી તું.
મારે કોણ આવવાનું પૈસા?
ઓ મારા, એ મારા અંકિત, હાર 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 હાર. તો મિત્રો ઘેર જઈને તમને કહું હજુ, બરાબર? કારણ કે અંધારું પડી ગયું, બાઇક ચલાવવાનું ઠંડી લાગશે, એટલે ઘેર જતા ને પછી તમને પ્રોપર ડિટેલ્સ હું આપું, બરાબર? ડાકોરની, ઉમરેઠની ત્રણ જગ્યાએ અમે ફર્યા છે, ત્રણે ત્રણ જગ્યાની ડિટેલ્સ તમને હું ઘેર જઈને આપું. અત્યારે અમે ફટાફટ નીકળીએ, બરાબર? કારણ કે મોડું થઈ ગયું વધારે, એટલે અલ્પેશને ઠંડી લાગશે, એટલે કન્ટિન્યુ. તો મિત્રો અંધારું થઈ ગયું છે, ઠંડી લાગે છે બહુ, એટલે ઘેર જઈને બ્લોગિંગનું આગળ જે તમને કહેવાનું છે એ બધી ડિટેલ્સ આપવાની છે, એ ઘેર જઈને આપી દો. અત્યારે અલ્પેશને ફુગ્ગા ને પતંગો ચાલીને બેહાડ્યો પાછળ, બરાબર? અને હું ચાલુ છું બાઈક, જોઈ લો. તો કન્ટિન્યુ રહેજો, બરાબર?
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા ઘરે. આવીને ફર્સ્ટ ક્લાસ નાહીને ધોઈને રેડી થયા. હજુ જમવાનું બાકી છે. ટાઈમ થયો નહીં જમવાનો, લગભગ સાડા સાત થઈ ગયા છે. તો હવે વાત કરીએ આપણે ડાકોરની, બરાબર, પતંગોની. પહેલાં પહેલું તો શ્રી રંગ સિઝનેબલ, એમાં મિત્રો અમે ગયા અને પતંગો પણ જોઈ, પણ જે રીલમાં પતંગો બતા બતાવી એ ઓરિજિનલમાં એ પતંગનો ભાવ વધારે છે, એવું છે ત્યાં. અને છોડવાનું વાત, તમે એવું લાગે તો તમે વિઝિટ કરી આવજો શ્રી રંગ સિઝનેબલમાં. અને બીજું કે પાર્થિવ સ્પોર્ટ્સમાં ગયા ત્યાં પણ એવું જ હતું. ત્યાં પતંગો સારી હતી, ત્યાં ભાવમાં કોઈ ફેરબદલ નહોતો. એમને જે વિડીયોમાં ભાવ કહ્યો એ જ ભાવ હતો. પતંગો પણ સારી હતી, પણ તોય થોડુંક આમ બેટર ના લાગી, કારણ કે આપણે એવું ફ્રેન્ડ ફ્રેન્ડ હતા બે ત્રણ, એમણે કહ્યું કે હજુ બીજી જગ્યાએ જોઈ આવીએ, એવું લાગે તો પાછા પાર્થિવ સ્પોર્ટ્સમાં જઈશું, બરાબર છે. તો પછી અમે ત્યાંથી નીકળ્યા ઉમરેઠ સાઈડ, અને ઉમરેઠ અંકિતભાઈ દુકાન જોઈ લીધી, બરાબર છે. તો અંકિતભાઈ દુકાન જોઈ હતી અને અંકિતભાઈ દુકાને લઈ ગયા આપણને, અને ત્યાં મેં પતંગો જોઈ, એક નંબરની પતંગો હતી. તમે જયપુરી, પછી ખંભાતી, બધી ખાસી બધી જાતની પતંગો હતી, બરાબર. અને આપણને પતંગો પણ ફર્સ્ટ ક્લાસ પસંદ આવી, આપણે લીધી પણ. લગભગ જોઈ શકો છો તમે, હું પાંચસો પતંગો લાવ્યો છું, બરાબર છે. અને બીજું કે બધી મારી ના તો મારી સો જ છે, આમાંથી બીજી બધી બીજા ભાઈઓની છે, બરાબર છે. તો મિત્રો, ઉમરેઠ જાઓ તો આ જગ્યાએ જજો, સરસ મજાની પતંગો મળે છે, ભાવ પણ સારો, કાકા એકદમ એકદમ રિઝનેબલ ભાવ આપણને આલે છે. અને પતંગ તો બાકી એક નંબર છે, નવી પતંગો બધી ઓલ ન્યૂ સ્ટોક, બરાબર છે. તો જાઓ તો ત્યાં જ જજો. અને હવે સમય થઈ ગયો છે જમવાનો, તો મમ્મી બૂમ પાડે છે જમવા, એટલે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને મિત્રો બેલ આઇકોન ઓલ પર સેટ જરૂરથી કરીને રાખજો, કારણ કે મારા વ્લોગ રેગ્યુલર આવે છે. તમારે રેગ્યુલર વ્લોગ જોવા માટે બેલ આઇકોનને ઓલ પર સેટ રાખવું પડશે, કારણ કે આપણે ડેલી વ્લોગ આપતા રહીશું, બરાબર છે. અને હવે ઉત્તરાયણ નજીક આવે છે તો સારા સારા નવી નવી જગાના વ્લોગ આવશે, પતંગો માટે, દોરી માટે અમે જઈશું, તો એવા નવા નવા વ્લોગ તમને મળતા રહેશે. તો મળીએ કાલે નવા વીડિયો નવા ટોપિક સાથે. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.